દીવમાં ગુજરાતી માધ્યમ અને એકથી ચારના ધોરણ શાળા શરૂ રાખવા વાલીઓને કલેક્ટરને રજૂઆત કરી છે. દીવ વિસ્તારના વિદ્યાર્થીઓને ગુજરાતી માધ્યમની શાળા યથાવત ચાલુ રાખવા જાગૃત નાગરિક મહેશ કાપડિયા તેમજ સ્થાનિકોએ વાલીઓ દ્વારા દીવ જિલ્લા કલેક્ટરને લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે. અનેક મુદ્દાઓને લઈને વાલીઓ તેમજ જિલ્લા કલેક્ટરને રૂબરૂ લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હતી.
અને ઘોઘલાથી અહીંયા રજૂઆત કરવા આવ્યો છું કલેક્ટરમાં. મારી બેબી ચોથા ધોરણમાં સરકારી ગવર્મેન્ટ સરકારી ગુજરાતી માધ્યમમાં ભણે છે ચોથા ધોરણમાં. તો મારે અત્યારે ત્યાંથી એવું કહેવામાં આવ્યું છે સ્કૂલમાંથી કે એકથી ચાર ધોરણને બધાને ઇંગ્લિશ મીડિયમમાં કરવામાં આવશે, એટલે ઇંગ્લિશ ગુજરાતી મીડિયમ સ્કૂલ કાઢી જ નાખવાનો છે એ લોકો, એમ કે રજૂઆત કરે છે એ લોકો. ત્યાંથી ઓર્ડર આવ્યો છે ઉપરથી. તો અમારા બધા પેરેન્ટ્સ અને વાલીઓએ બધાએ વિરોધ કર્યો છે એનો કે ભાઈ નહીં, એક સ્કૂલ તો રાખો તમે વિદ્યા ગુજરાતી માટે, કેમ કે જે સ્ટુડન્ટ કે વિદ્યાર્થી પહેલેથી ગુજરાતી ભણતું હોય અને અચાનક તમે ગુજરાતીમાં કરી નાખો તો એનો કોઈ મતલબ નથી. સોરી, ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં કરી નાખો તો એમને કોઈ તકલીફ પડે એમ છે વિદ્યાર્થીને કે કઈ રીતે બિચારીને ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં ભણવાનું પેલું થાય. બીજું કે અત્યારે સરકાર બધાને આપે છે પેલું એક રેગ્યુલેશન છે કે એકથી સાત ધોરણ ફરજિયાત ગુજરાતીમાં ભણવું જોઈએ. અત્યારે અહીંયા એ એમ કહે છે કે નહીં, તમે બધાને ગુજરાતીમાં, કેમ કે તમે સ્ટુડન્ટ નથી થતા, આ છે તે છે, એમ કહીને કોઈ પણ બહાના કરીને ગુજરાતીમાં ગુજરાતી બંધ કરીને ઇંગ્લિશ માધ્યમમાં ફેરવવાનું કરે છે. તો અમે બધા વાલીઓએ એનો ઉગ્ર વિરોધ કરીએ છીએ કે ભાઈ નહીં, એક સ્કૂલ તો રાખો કમસે કમ દીવ વિસ્તારમાં. આખા ભારત દેશમાં ક્યાંય એવું નથી, એવી કોઈ સ્કૂલ નથી કે જ્યાં માતૃભાષામાં નહીં ભણાતો હોય. બધાયમાં માતૃભાષાની સ્કૂલ એક તો હોવાની જ. તો આપણે અહીં દીવ વિસ્તારમાં શું શું વાંધો છે? દીવ જિલ્લામાં શું વાંધો છે? અત્યારે અત્યાર સુધીમાં દીવ કાઉ મ્યુનિસિપાલિટીમાં કાઉન્સિલરને બધાને રજૂઆત કરેલી છે, અમારા સમાજમાં બધાને પટેલશ્રીને રજૂઆત કરેલી છે. અત્યારે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે અહીંયા, બે ત્રણ દિવસથી ધક્કા કરે. આજે સાહેબ મળતા હતા ને, આજે કદાચ મળી જાય તો રજૂઆત કરવાના જ છે અમે.
ભાવના શાહ, Divyang News, Diu.